શ્રી માંડવી શહેર મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી દર વર્ષ મુજબ આ વર્ષે પણ કરવામાં આવી હતી. સૌપ્રથમ માંડવી શહેરના સોનાવાલા નાકા પાસે આવેલ વિશાળ પ્રતિમાને ફૂલ હારારોપણ કરવામાં આવ્યું હતું. આ ફૂલ હારારોપણ કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા મહેશ્વરી સમાજ પ્રમુખ તથા હરેશભાઈ ફફલ, માંડવી શહેર મહેશ્વરી સમાજ પ્રમુખ દ્વારા સૌપ્રથમ ફૂલ હારારોપણ કરવામાં આવેલ હતું. ત્યારબાદ સમાજના હોદ્દેદાર, કારોબારી સભ્ય તેમજ ઉપસ્થિત સમાજના તમામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારના જ્ઞાતિજનો, ભાઈઓ બહેનોએ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહારારોપણ કર્યું હતું. કાર્યક્રમની રૂપરેખામાં માંડવી મહેશ્વરી સમાજવાડી મધ્યે ઉપસ્થિત રહીને માંડવી શહેરના સોનાવાલા નાકા પાસે આવેલ વિશાળ પ્રતિમા પાસે ડોક્ટર બાબા સાહેબના જયકારાના નારા સાથે ફૂલહારારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. માંડવી તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ કેશવજીભાઈ રોશિયાએ ડોક્ટર બાબા સાહેબના જીવન સંદેશ વિશે સમજાવ્યું હતું અને માંડવી શહેર મહેશ્વરી સમાજના પ્રમુખ હરેશભાઈ ફફલે સમાજને સંગઠિત થવા પર ભાર મૂક્યો હતો. જ્યારે માંડવી શહેર મહેશ્વરી સમાજના પ્રમુખ દિનેશભાઈ મુછડિયાએ ડોક્ટર બાબા સાહેબના સૂત્રો અને સિદ્ધાંતોનું પાલન કરવા જણાવી સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સમાજના ટ્રસ્ટી લક્ષ્મીચંદભાઈ ફફલ, દીપકભાઈ ફફલ, હરેશભાઈ વાડા, ખજાનજી હિરજીભાઈ લાંબા, દિનેશભાઈ ડુંગરખિયા ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ ઉપસ્થિતિમાં માંડવી નગરપાલિકાના નગરપતિ હરેશભાઈ વિંજોડા, ભારતીબેન વાડા, સવિતાબેન સોલંકી, કાંતાબેન શિરોખા, જયશ્રીબેન મુછડિયા, વી કે સોલંકી કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહાત્મા ગાંધી કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સૌનો આભાર માની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ કાર્યક્રમ સંપૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
સર્વપ્રથમ સર્વને જય ભીમ. આજે વિશ્વવંદનીય ભારત રત્ન અને જેને કહી શકાય કે વિશ્વની અંદર એક જ્ઞાની વ્યક્તિ તરીકે જેની એક નામના છે. આજે પણ જે યુનિવર્સિટીમાં જેણે અભ્યાસ કર્યો છે એ યુનિવર્સિટીમાં આજે પણ સિમ્બોલ ઓફ નોલેજ એવું જેના માટે આજે પણ ત્યાં યુનિવર્સિટીના પટાંગણમાં એમનું સ્ટેચ્યુ છે. તો આવા એક વિશ્વના મહામાનવની આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ છે. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર એટલે આ ભારત દેશના બંધારણના રચયિતા. શરૂઆતનું જીવન આપણે એમનું જોઈએ તો ખૂબ કષ્ટો વેઠી અને એમણે પોતાનું જીવન ઘડતર કર્યું હતું. પણ જ્યારે ભારતનું બંધારણ લખવાની વાત આવી ત્યારે તમામે તમામની પોતાની યાચનાઓ છે અને એક સાઈડે મૂકી અને એમાં લેશ માત્ર પણ કોઈ જગ્યાએ એનો અણસાર આવવા ન દીધો અને વિશ્વને વિશ્વ કક્ષાએ જે મૂકી શકાય, વિશ્વમાં જેની ગણના થઈ શકાય એ પ્રકારનું જે આ કે એક બંધારણ ભારત દેશને અર્પણ કર્યું છે. તમામે તમામ લોકોને સમદ્રષ્ટિ રાખી સમતાનો એક ભાવ, બંધુતાનો એક ભાવ, એવા પ્રકારનો એક ભાવ સાથે જ્યારે બંધારણ લખાયું છે અને આ દેશ એ બંધારણ ઉપર ચાલી રહ્યો છે, ત્યારે આજે જ્યારે દેશ આજે આવા મહામાનવની જન્મજયંતિની ઉજવણી કરી રહ્યો છે ત્યારે માંડવી તાલુકા, માંડવી શહેર અને તમામે તમામ લોકો દ્વારા, તમામે તમામ નાગરિકો દ્વારા આજે આ કાર્યક્રમની ઉજવણી અને બાબા સાહેબને ભાવવંદના કરવામાં આવી. આ પ્રસંગે આપણા શહેર પ્રમુખ શ્રી હરેશભાઈ, આપણા નગરપતિ શ્રી હરેશભાઈ વિંજોડા, સાથે હરેશભાઈ વાડા, એ રીતે તમામ નાગરિકો અને તમામે તમામ સમાજના લોકોએ આજે હાજરી આપી અને બાબા સાહેબની ભાવવંદના કરી. ધન્યવાદ. સંવિધાન કોઈ બદલી ન શકે, જે સંવિધાન છે એ સંવિધાન જ રહેવાનું છે. એમાં આ પ્રકારની સંવિધાન બદલવાની જે એક ભ્રામક વાતો છે, કોઈ બાબા સાહેબનું લખેલું જે બંધારણ છે એને કોઈ નહીં બદલી શકે. અને કદાચ બાબા સાહેબે આ બંધારણ ન લખ્યું હોત તો કદાચ અત્યારે જે આપણે જે સત્તાઓ ભોગવી રહ્યા છીએ, કારણ કે આ બંધારણે આપણને ઘણા બધા ફંડામેન્ટલ રાઇટ્સ આપ્યા છે, એ આપણે ભોગવી રહ્યા છીએ. આપણા માટે આપણે એમ કહીએ છીએ it's my fundamental rights. તો સાહેબ, જ્યારે આપ આપે જ્યારે એક પ્રશ્ન કર્યો છે ત્યારે રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી એ સિક્કાની બે બાજુ છે. જે રીતે આપણે આપણે આપણા હક માટે સદા મળવા જ જોઈએ, બંધારણે આપણે આપણે હકો આપ્યા છે, સામે આ બંધારણ દ્વારા આપણી ઘણી બધી ફરજો પણ છે. એ રીતે આપણે ફરજો પણ સુપેરે નિભાવીએ. અને આપે જે પ્રશ્ન કર્યો એમાં એ કોઈ બાબા સાહેબના લખેલા બંધારણને કોઈ પણ ફેરવી નહીં શકે. એ આ પ્રકારની વાતો હું નથી માનતો એને. મારો તો આજના દિવસે એ જ સંદેશો છે તમામને કે બાબા સાહેબે જે કષ્ટો વેઠીને શિક્ષણને જે એમણે મહત્તા આપી છે, કારણ કે બાબા સાહેબનું જે સૂત્ર છે શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. તો આપણે એમનું જે પ્રથમ એમના જે સ્લોગનનું પહેલું વાક્ય છે ને શિક્ષિત, તો મારી દ્રષ્ટિએ સમાજને જો હું તો એક સમાજના પ્રમુખ તરીકે અપીલ કરું કે જે પણ વ્યક્તિ જ્યાં પણ બેઠેલ બેસેલ હોય એ શિક્ષણને પ્રાધાન્ય આપે. શિક્ષણ હશે, કારણ કે આપણા સમાજનો જ્યારે આપણે હવે સમાજ ઉપર પ્રશ્ન કર્યો છે ત્યારે હું કહું છું કે આપણા સમાજનો ઉદ્ધાર શિક્ષણ સિવાય નથી, એ ચોક્કસપણે હું માનું છું. ધન્યવાદ.